સોફ્ટ, સ્પોન્જી અને એકદમ ટેસ્ટી, ચોકલેટ વગર પણ એકદમ નવી જ રીતે આપણે આ ચોકલેટ બનાના કેક બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
બાળકોથી લઈ મોટા નાના બધાને કેક ખાવી તો બહુ પસંદ હોય છે, પણ એકદમ હેલ્ધી રીતે આજે આપણે મેંદા વગર અને ઘરના જ સામાનથી એકદમ સિમ્પલ રીતે કેક તૈયાર કરીશું. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે અને ખાસ કરીને વેકેશન હોય એટલે નવું નવું ખાવાનું મન થાય તો આ કેક તમે બાળકોને વાટકામાં બનાવીને જ આપી શકશો. તમારે ઓવનની પણ જરૂર નહીં પડે, કોઈ મોલ્ડની જરૂર નહીં પડે અને એકદમ સિમ્પલ રીતે ઝટપટ બની જાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આ કેક બનાવવા માટે સૌથી પહેલાં બસ માત્ર એક મિક્સર જાર જોશે. એમાં આપણે એક કપ રવો, તો આજે મેંદા વગર બનાવીએ છીએ તો રવામાંથી બનાવીશું. ઝીણો કે જાડો કોઈ પણ રવો લઈ શકાય. હવે એનાથી અડધી આપણે ખાંડ એડ કરીશું. તમે અહીંયા ખાંડની જગ્યાએ ગોળનો પાવડર પણ એડ કરી શકો છો અને બ્રાઉન સુગર પણ લઈ શકાય છે. હવે એનો આ રીતનો પાવડર કરીશું. રવો ઓલરેડી ઝીણો જ હોય છે એટલે એનો પાવડર પણ થઈ જશે. બહુ વધારે આપણે ફાઇન પાવડર નથી કરવાનો. હવે આ જ મિક્સર જારમાં આપણે થોડીવાર સાઈડમાં રાખીએ અને લેશું એક પાકેલું કેળું. તો બનાના થી આ જે કેક છે એનો ટેસ્ટ પણ અલગ આવશે અને જો આ રીતના પાકેલા કેળા ઘરમાં હોય અને તમે એને ફેંકી દેતા હોય ને તો હવેથી ફેંકતા નહીં. તમે આવી કેક બનાવીને જરૂરથી આપજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો અહીંયા તમે એકથી બે કેળા સુધી લઈ શકો છો. મેં અહીંયા એક નંગ પાકેલું કેળું આ રીતનું એકદમ પાકેલું હોય ને એવું લીધું છે. હવે આ કેકમાં થોડી ફ્લેવર આપવા હું અહીંયા કોફી પાવડર એડ કરું છું. એની જગ્યાએ તમે એમાં કોઈ પણ ફ્લેવર એડ કરી શકો છો. અડધો કપ દૂધ એડ કરી અને બ્લેન્ડ કરી લેશું. તો અહીંયા આપણે વધારે કોઈ ચલાવવાની જરૂર નથી. આ રીતે બ્લેન્ડ કરશો એટલે કેકનું મિક્સર રેડી થઈ જશે. અને અહીંયા મેં દૂધ એડ કર્યું છે ને એના લીધે આ રીતનું બેટર તમે જુઓ ચમચીથી નીચે પડે ને એટલું પતલું છે. બસ આટલું પતલું બેટર હોવું જોઈએ, બહુ જાડું થીક ન હોવું જોઈએ. અને હવે જે વાસણમાં આપણે કેકનું બેટર તૈયાર કરવાનું છે ને એમાં જ આ બધું બેટર એકસાથે કાઢી લેશું. હવે અહીંયા જે રવો એડ કર્યો છે ને એને થોડો સેટ થતાં વાર લાગશે, એટલે પહેલાં એકવાર આ રીતે બધું મિક્સ કરી દેશું અને સેટ કરવા માટે આપણે એને પંદર મિનિટ માટે ઢાંકી રહેવા દેશું. તો તમે આવી રવામાંથી એકદમ હેલ્ધી બનાના કેક ક્યારે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે હું અહીંયા ઢાંકી પંદર મિનિટ માટે રેસ્ટ થવા દઈશ. ત્યાં સુધીમાં આપણે કઢાઈને ગરમ કરી લઈએ. તો મેં અહીંયા એક નોનસ્ટિક કઢાઈ લીધી છે, એમાં આપણે સોલ્ટ એડ કરીશું. તો મારી પાસે વ્હાઈટ સોલ્ટ નહોતું એટલે મેં અહીંયા સિંધવ નમક એડ કર્યું છે. તમારી પાસે વ્હાઈટ સોલ્ટ હોય ને તો એ પણ એડ કરી શકાય. હવે સ્ટેન્ડ રાખી દેશું.
અને આ રીતે પેનને આપણે ઢાંકી દઈશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને સરસ રીતે પેનને ગરમ થવા દઈશું. ત્યાં સુધીમાં અહીંયા પંદર મિનિટ પણ થઈ ગઈ છે. હવે આપણે એમાં તેલ એડ કરીશું. અહીંયા મેં તેલ એડ કર્યું છે, તમે તેલની જગ્યાએ ઘી પણ એડ કરી શકો છો. તો વન ફોર્થ કપ મેં તેલ એડ કર્યું છે. પહેલાં મિક્સ કરી દઈશું. જ્યારે તમે કેકનું બેટર તૈયાર કરો ને મિક્સર જારમાં, ત્યારે પણ તમે તેલ એડ કરીને રાખી શકો છો. અહીંયા હું આ રીતે એડ કરું છું, પછીથી એડ કરું છું. તમે પહેલાં પણ એડ કરી શકો. બંને પ્રોસેસ એક સરખી જ છે. મિક્સ કરી દઈશું. તેલ સરસ રીતે મિક્સ થઈ જવું જોઈએ, બસ ત્યાં સુધી મિક્સ કરવાનું છે. અને અહીંયા તમે જુઓ, હવે બેટર પણ આપણું થીક થઈ ગયું છે. તો આ બેટરમાં આપણે કોઈ પણ જાતની હવે દૂધ એડ કરવાની કે કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી. બસ હવે આપણે એક આ રીતની કાણાવાળી ગળણી લઈ લેશું અને એમાં આપણે one fourth cup cocoa powder, જે અનસોલ્ટેડ આવે ને તે મેં લીધો છે, સાથે વન ટીસ્પૂન બેકિંગ પાવડર અને one four teaspoon baking soda. અહીંયા હું વિનેગર નથી એડ કરતી, તમારે વિનેગર એડ કરવું હોય ને તો એક ચમચી વિનેગર એડ કરી દેવાનું. આ બધો પાવડર સરસ રીતે આપણે ચાળી લેશું એટલે સરસ રીતે મિક્સ થઈ જાય. અને આપણે આ જે છે ને કેક એ ચોકલેટ વગર બનાવવાના છે, બસ કોકો પાવડરના ઉપયોગથી જ, પણ તમને ખબર પણ નહીં પડે કે આમાં ચોકલેટ એડ નથી કરી. કલર પણ એવો આવશે, સાથે ટેસ્ટ પણ ચોકલેટી જ આવશે. મિક્સ કરીશું તો મિક્સ કરતી વખતે કેકને હંમેશા ફોલ્ડમાં જ મિક્સ કરવાની હોય છે. આ રીતે આ રીતે મિક્સ કરતું જવાનું, વચ્ચે ફોલ્ડ આપતું જવાનું, પાછું મિક્સ કરતું જવાનું. કોકો પાવડરને મિક્સ થતાં થોડો સમય લાગે છે, એટલે આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. જેમ જેમ મિક્સ કરશું ને એમ પરફેક્ટ બેટરનો કલર આવી જશે. તો આ રીતે તમે જુઓ, પરફેક્ટ કલર આવવા લાગ્યો ને, બસ એ રીતે એકદમ ચોકલેટી કલર આવી જશે. તો મેં અહીંયા ડાર્ક કોકો પાવડર એડ કર્યો છે એટલે એનો કલર થોડો ડાર્ક આવશે. લાઇટ એડ કરશો તો કેકનો કલર થોડો લાઇટ આવશે. આ રીતે સરસ આપણું કેકનું બેટર રેડી થઈ ગયું, મિક્સ થઈ ગયું. હવે કેકને બનાવવા માટે હું માત્ર વાટકીનો યુઝ કરું છું. આ રીતે વાટકીમાં મેં બટર પેપર રાખ્યું છે અને એમાં થોડું હલકું તેલ લગાવી દીધું છે. બસ હવે એ જ સમયે આપણે કેકનું બેટર એડ કરી દઈશું ઉપરથી. આ રીતે ત્રણ ત્રણ ચાર ચાર ચમચી જેટલું હું એક એક વાટકીમાં બેટર એડ કરું છું. ત્રણ વાટકીમાં કેક બનાવું છું. નાની વાટકી હોય તો ચાર વાટકીમાં પણ બનાવી શકાય, મોટી વાટકી હોય તો બે વાટકીમાં પણ તૈયાર કરી શકાય. આ રીતે બધું બેટર આપણે સરસ બધી વાટકીમાં એક સરખું એડ કરી દઈશું. તો અહીંયા બધું બેટર તમે જુઓ, આ રીતે હું એડ કરીશ કે સરસ રીતે બધી કેકનો શેપ એક સરખો આવશે. હવે ઉપરથી થોડા હું અહીંયા અખરોટથી ગાર્નિશ કરું છું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો, ચોકો ચિપ્સથી ગાર્નિશ કરી શકાય છે અને એકદમ હેલ્ધી રીતે આ રીતે અખરોટથી ગાર્નિશ કરી શકાય છે. હવે આપણે જે કઢાઈ ગરમ કરીને રાખી છે ને એ પણ સરસ એવી ગરમ થઈ ગઈ છે. તમે જુઓ, સોલ્ટનો કલર હલકો ચેન્જ થઈ ગયો. આ રીતે ઉપરથી આપણે બધી વાટકી ગોઠવી દઈશું.
પછી આપણે એને ઢાંકી ગેસની લો ફ્લેમ ઉપર વીસ મિનિટ માટે થવા દેશું. વીસ મિનિટ થઈ ગઈ છે. અહીંયા આપણી કેક તમે જુઓ કેટલી સરસ ફૂલીને ઉપર આવી ગઈ છે. એકવાર આપણે ચેક કરી લેશું. જો કાચી હોય ને તો ફરીથી પાંચ મિનિટ રાખીશું. પરફેક્ટ તમે જુઓ ટૂથપીક ક્લીન આવી છે એટલે સરસ રીતે આપણી કેક છે બેક થઈ ગઈ છે. તો આ રીતે બહુ ગરમ હશે વાટકી એટલે હું કપડાથી લઉં છું બસ. અને હવે દસ મિનિટ માટે વાટકીને ઠંડી થવા દીધી મેં. ઠંડી થઈ ગઈ એટલે હાથથી આપણે ટચ કરી શકીએ. અને પછી તમે આ રીતે નાઈફની મદદથી આ રીતે અલગ કરશો ને તો અલગ થઈ જશે. અને બસ આપણી એકદમ soft spongy chocolate banana cake ready થઈ જાય છે. વાટકીમાં જ બનાવી શકાય, કોઈ એક્સ્ટ્રા મોલ્ડનો ખર્ચો નથી, ચોકલેટનો ખર્ચો નથી અને કોઈ મેંદાની જરૂર નથી. બસ આ રીતે કેક આપણી રેડી થઈ જશે. આ રીતે બીજી વાટકી પણ હું તમને બતાવી દઉં. પરફેક્ટ બની ગઈ ને? અને તમે આ વાટકીને ડિમોલ્ડ કરો ને તો તમારે જુઓ નાઈફની પણ જરૂર નથી, આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. તો એકદમ હેલ્ધી ટેસ્ટી, બાળકોથી લઈ મોટા બધાને ગમે ને એવી આપણી ચોકલેટ બનાના કેક રેડી છે. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ દરરોજ મળતી રહે. અને એકવાર આ ચોકલેટ કેકની રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.